Shree Raj Saree આજ ખૂબ સરસ આર્ટિકલ લઈને આવ્યા છે. સાડીની વાત કરીએ ને તો બોર્ડરવાળી સાથે મસ્ત ડિઝાઇન રહેવાની છે અને સાડી છે ને આપણે લાઇટ વેર આપણે પ્રિન્ટેડ રહેવાની છે અને સાડી આપણે છે ને નાના મોટા પ્રસંગમાં પહેરે ને એ ટાઈપની સાડી છે. આપણે એક પીસ ઓપન કરશું, રાણી કલરનો પીસ ખોલવી છે આજે આપણે. અને આ સાડી છે ને સિંગલ કલર આવશે. આપણે કેમ બોર્ડરનો કલર ફરે ને અંદરની શેડ અલગ હોય એવી રીતે આખી સાડી આપણે એક કલરની રહેવાની છે. જેમ કે આપણે રાણી કલરનો પીસ ખોલવી છે ને એમાં તમે જોઈ શકો છો કેટલી મસ્ત છે, પ્રિન્ટ કેટલી સરસ છે એકદમ. મેં તમને કીધું નાના મોટા પ્રસંગમાં ચાલે ને એવી. અને ફેબ્રિકની વાત કરીએ ને તો ફેબ્રિક એકદમ લૂઝ રહેવાનું છે, તમે જોઈ શકો છો. અને પ્રસંગમાં ચાલે એવી છે ને લૂઝ કપડામાં છે અને ડિઝાઇન બહુ મસ્ત છે, તમે જોઈ શકો છો મસ્ત અલગ જ ડિઝાઇન છે. હાથીવાળી ડિઝાઇન રહેવાની છે, છૂટી છૂટી ડિઝાઇન ને બુટ્ટીનું કામ રહેવાનું છે. અને બોર્ડરની વાત કરીએ ને તો બોર્ડર ફૂલ વણાકમાં રહેવાની છે, તમે જોઈ શકો છો. આપણે એક પીસ ઓપન કરવી છે. રાણી કલરના પીસમાં મસ્ત શોર્ટ પલ્લુ આપી દીધો છે. પલ્લુ શોર્ટ છે પણ આપણે હાથીની ડિઝાઇનનો જ પલ્લુ આપ્યો છે. નીચે બોર્ડર છે ને એવો જ આપણે હાથીનો સેમ પલ્લુ આપેલો છે. છૂટા છૂટા હાથી રહેવાના છે, છૂટા ઝાડ રહેવાના છે અને ફ્લાવરનું કામ પણ છૂટું છૂટું રહેવાનું છે આખી સાડીમાં. અને આપણે બોર્ડરની વાત કરીએ ને તો બોર્ડર ફૂલ વણાકવાળી છે. જેમ આપણે ઓલા બનારસીનું વણાકનું આવે ને બોર્ડર, એ ટાઈપનું બોર્ડરનું કામ રહેવાનું છે. જે આગળની પાછળ બે સાઈડ છે ને સેમ રહેવાની છે. પ્લસ એમાં એવી રીતના છે કે એમાં આપણું શાઇનિંગ વાળું વણાકનું કામ હોતા રહેવાનું છે. જે દોરાનું કામ છે ને એ બધું શાઇનિંગ વાળું રહેવાનું છે. જેમ કે આમાં તમે જોઈ શકતા છો એકદમ મસ્ત શેડેડ એકદમ શાઇનિંગ આપે છે ને એ બધું છે ને દોરાનું વણાકનું કામ છે, બોર્ડરની સાથે વણાક લીધેલી છે. અને આખી સાડીમાં તમે જોઈ શકો છો આપણે લાઇનિંગ લાઇનિંગ તમે જોવો છો ને એ બધું આપણે કપડાની સાથે વણાકમાં આપેલું છે. એટલે સાડી છે ને આપણે નાના મોટા પ્રસંગમાં હેવી લાગે અને એકદમ લૂઝ કપડામાં છે એટલે બહુ મસ્ત લાગે પહેરાતા. અને લચકા જેવી પાટલી સાથે સાડી બહુ સરસ લાગશે. તમે જોઈ શકો છો આખો સાડીનો લુક કેટલો મસ્ત લાગે છે. શોર્ટ પલ્લુ સાથે આખો સાડીનો લુક બહુ મસ્ત લાગવાનો છે. અને આ પીસ આપણે છે ને આપણે બે સાઈડ સેમ રહેવાનો છે. જો આ પાછળની સાઈડ અને આગળની સાઈડ, એટલે બે સાઈડ પ્રિન્ટેડ ડિઝાઇન રહેવાની છે. ડિઝાઇન કોઈ દી જવાની નહીં એવી છે, બરાબર છે. અને આખી સાડીનો લુક તમને બતાવું છું. સાડી ગમે તો એનો સ્ક્રીનશોટ પાડીને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. ખૂબ સરસ છે, લૂઝ કપડામાં બોર્ડર વાળી સાડી. બોર્ડર એ પાછી લૂઝ જ રહેવાની છે બેનું, એકદમ મસ્ત લૂઝ બોર્ડર રહેવાની છે. આરામથી પાટલી પડી જાય એવી ને ફૂલ દિવસ આખો દિવસ પહેરી હોય ને તો મજા આવી જાય ને એવી સાડી છે. તમે જોઈએ આખી સાડીનો લુક કેટલો સરસ લાગે છે. હવે આપણે એનું બ્લાઉઝ જોશું. બ્લાઉઝ બહુ મસ્ત આપ્યું છે, કારણ કે આપણે ફ્લાવર આવે છે ને આપણે આખી સાડીમાં સેમ એવા ફ્લાવર આપણે બ્લાઉઝમાં આવવાના છે. નીચે બહુ મોટી બોર્ડર આવવાની છે અને ઉપર છે ને નાની બોર્ડર આવવાની છે. એટલે આપણે સ્લીવમાં આપણે મોટી બોર્ડર મૂકી દઈએ, બેક સાઈડ આપણે નાની મૂકી દો, તોય તમારે જેવી રીતના ચાલે ને એવી રીતના બ્લાઉઝ તમે બનાવી શકો છો. બ્લાઉઝ તો મસ્ત જ બને, આખું ઝીણી ફ્લાવર વાળું છે અને સાડીમાં છૂટી છૂટી ડિઝાઇન અને મોટી પેનલ હોય ને એટલે સાડીનો લુક બહુ મસ્ત આવવાનો છે. જે આ આવશે ને એટલે બહુ મસ્ત લુક આવવાનું છે, કારણ કે બોર્ડર એ બ્રોડ આપી છે અને એની ઉપર તે પ્રિન્ટેડ બોર્ડર છે ને એ મોટી આપી છે, એટલે બહુ મસ્ત લુક આવે સાડીનો. તો સાડીનો લુક અને ડિઝાઇન ગમી હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી જ લેજો. હવે આપણે એના કલર જોશું. કલર બહુ મસ્ત આવવાના છે, સિંગલ કલરમાં આવવાની છે સાડીનો લુક. આપણે એક ખોલો ને એ આપણે રાણી કલર હતો. હવે આપણે જોવાનો છે વાઇન કલર છે, બીટ કલર છે. અને ફેબ્રિકની વાત કરીએ, મેં એકદમ મસ્ત લૂઝ કપડું આવવાનું છે. નીચેની સાઈડ મોટી બોર્ડર અને પાછળની સાઈડ નાની બોર્ડર, એટલે તમે જોઈ શકો છો કેટલી મસ્ત લાગે સાડી. આપણે બધા કલર એના જોઈશું, બહુ મસ્ત કલર કોમ્બિનેશન છે. વાઇન કલર છે, સિંગલ કલર છે અને પ્રસંગમાં છે ને આવી રીતના કલર સિંગલ કલરની હોય ને તો જ લુક આવે અને બધું મસ્ત લાગે પહેરાતા. જુઓ તમે, મસ્ત છે ને, પિસ્તા કલર એ બહુ જોરદાર લાગે. જે કલર ગમતો હોય ને એનો સ્ક્રીનશોટ પાડતા જાજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવતા જાજો. ખૂબ સરસ સાડી છે, નાના મોટા પ્રસંગમાં ચાલે એવી અને સિંગલ કલરમાં રહેવાની છે. અને ફેબ્રિકની વાત કરીએ ને તો એકદમ લૂઝ ફેબ્રિક રહેવાનું છે, જે પહેરાતા બહુ મસ્ત લાગે અને પ્રિન્ટેડ ડિઝાઇન સાથે બોર્ડરનું કામ બહુ જોરદાર આપેલું છે. પ્લસ એમાં આખી સાડીમાં છૂટી છૂટી જે ગોલ્ડન વણાકની લાઈનો આવે છે ને એનાથી તો સાડીનો લુક વધારે સારો લાગે. તો ફટાફટ જે સાડી ગમે ને એનો સ્ક્રીનશોટ પાડીને બુક કરાવી જ લેજો. સ્ક્રીન ઉપર નંબર આપેલો જ છે અને એકદમ મસ્ત પાંચ કલર કોમ્બિનેશન સાથે સાડીનો લુક બહુ સરસ રહેવાનો છે. અને સાડીની વાત કરીએ ને તો આવી મસ્ત લૂઝ કપડામાં અને બોર્ડર વાળી અને જો પહેરાતા લાગે એકદમ હેવી, તો આવી સાડી ભૂલાય નહીં બહેનો. તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી જ લેજો. અને અમારી યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટા આઈડી ફોલો ન કરી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.